હું તમને બે રેસીપી આપીશ, એ તમે વન બાય વન લાઈફમાં ફોલો કરશો, હું છાતી ઠોકીને કહું છું કે તમારું 10થી 15 કિલો ઉતરશે. કેટલી કસરત કરવી જોઈએ? મારું વજન ઘટાડેલું વધી કેમ જાય છે? કે જીમમાં જવાથી વજન ઘટે કે નહીં? ખાંડવાળું ગળ્યો ખોરાક કઈ રીતે વજન વધારે? લોટ બાંધેલો કેટલો ટાઈમ રાખવો, ફ્રીજમાં રાખવો કે નહીં? પ્રશ્ન થાય કે કેવું તેલ ખાવું જોઈએ? ઘીની વાત આવે તો ઘીમાંય પ્રશ્ન હોય છે, ગાયનું ઘી ખાવું જોઈએ, ભેંસનું ઘી ખાવું જોઈએ. પનીર ખાવું તો મને પ્રોટીન મળે, મારા ખોરાકમાં પ્રોટીનના સોર્સ ઓછા છે એટલે હું પ્રોટીન ખાઉં છું, એવું નથી. ભાખરીનો જે જાડો લોટ આવે, દરદરો લોટ કહેવામાં આવે છે ને, એમાં આપણે ચણાનો લોટ, જુવારનો લોટ મિક્સ કરીને જો રોટલી ખાઈએ તો આ લોટ આપણું વજન પણ નહીં વધારે. ખીચડીમાં ચીઝ નાખવું, મેં મેગી ચીઝ વગરની ભાવતી નથી. ઘણા રોટલાના પીઝા ચીઝવાળા કરીને મેં ખાતા જોયા છે. જો એ ચીઝનો ભરાવો થશે તો એ ચીઝ આપણને વજન, ઓબેસિટી વધારશે આપણું. કે જો તમે દરેક શરદ ઋતુ નવરાત્રિની આસપાસ એક વખત બ્લડ ડોનેટ કરી શકો તો એ ખાસ કરવું જોઈએ, એ તમારા વધતા વજનને કાબૂમાં રાખી શકશે. ખભાના સ્નાયુઓ, ગરદનના સ્નાયુઓને મૂવમેન્ટ આપશો તો એ ફેટ જલ્દી ઓગળશે અને તમારું વજન પણ ઘટશે. આટલી વસ્તુઓ તમે 1થી 1.5 લીટરમાં મિક્સરમાં જ્યુસની જેમ બનાવી શકો છો. એનો ટેસ્ટ આવશે સામાન્ય પાણીપુરીના પાણી જેવો. આ જ પાણી તમે સવારે નાસ્તાના ટાઈમથી લંચ સુધીમાં આ 1થી 1.5 લીટર પૂરું કરવાનું છે. તો 3થી 6 મહિનામાં હું છાતી ઠોકીને કહું છું કે તમારું 10થી 15 કિલો ઉતરશે. વધુ એક વખત તમારું હાર્દિક સ્વાગત છે. હું છું Dr Milan Solanki, Ayurveda MS. વૈદિક કાળથી લઈ અને અત્યારના મોડર્ન મેડિકલ સાયન્સ સુધી એક મુદ્દો વજનવાળો રહ્યો છે, વધતું વજન. ઘણા શબ્દો આપણે સાંભળ્યા છે, obesity, lifestyle disease, sedentary lifestyle related disease, metabolic syndrome. જો આ શબ્દો આપણે ક્યાંક ને ક્યાંક સાંભળ્યા છે અથવા તો આપણા ઘરમાં, પરિવારમાં, મિત્રોમાં આવા કોઈ દર્દીઓ જોયા છે, તો આ વિડીયો આપણા માટે છે. છેલ્લા 25 વર્ષમાં વિજ્ઞાન એક જ વસ્તુ કરી રહ્યું છે, ખાસ કરીને મેડિકલ સાયન્સમાં, કે 100માંથી 60 દર્દીઓ જે ઓબેસિટી, વધેલા વજન બાજુ આગળ વધી રહ્યા છે, એને કંટ્રોલ કઈ રીતે કરવું.
આપણે મંગળ સુધી પહોંચી ગયા છે પણ એક સિંગલ ટીકડી એવી નથી શોધી શક્યા કે આપણા વધેલા વજનને અટકાવી શકે, રોકી શકે. તો આયુર્વેદ આ જ વાત 5000 વર્ષ પહેલાં કહી ચૂક્યું છે કે આટલી વસ્તુ કરશો તમારું વજન વધશે, આટલી વસ્તુ કરશો તમે કંટ્રોલમાં રહેશો. અને એ પણ કીધું છે ડિસ્ક્લેમર તરીકે કે તમે દર્દીની પસંદગી કરો, ખાસ કરીને વધેલા વજનવાળા લોકોની, તો એમાં ખાસ ધ્યાન રાખજો. એ કહેવાનું કારણ પાછળ એટલું છે કે 2-3 હોર્મોનલ રોગોને બાદ કરતાં વજન ખાવા સિવાય નથી વધતું. મતલબ આપણી ખાણીપીણી, આપણી લાઈફસ્ટાઈલ જ જવાબદાર છે કે જેનાથી આપણું વજન વધે છે. તો આ વિડીયોમાં આપણે કવર કરશું કે આયુર્વેદ શું વાત કરે છે, એને મોડર્ન વિજ્ઞાને કઈ રીતે ચકાસ્યું છે અને ડેઇલી લાઈફસ્ટાઈલમાં આપણે કયા મુદ્દા અપનાવીએ તો ઘર મેળે વજન કાબૂમાં રાખી શકીએ. કેમ કે વધેલું વજન એ માત્ર વધેલું વજન નથી, એ આપણી પર્સનાલિટી પર પડતો બોજો છે. કેમ કે વધેલું વજન આપણા મનને પણ ભારે કરી દે છે. હું કેવો લાગતો હોઈશ, હું કેવી દેખાતી હોઈશ, મારી કેવી વાતો થતી હશે, આ વધેલા વજન સાથે ફ્રીમાં આવે છે. તો વાત કરીએ આયુર્વેદથી. વજન વધવાના કારણો માટે આયુર્વેદે 4-5 મુદ્દાઓ ટાંક્યા છે, જેને આપણે જોઈએ કે શું શું છે. તો સૌથી પહેલું છે ગળ્યો ખોરાક, સ્વીટ ઇન્ટેક. મારા આગલા વિડીયોમાં આપણે ચર્ચા કરી કે diabetes, sugar intake, modern science, Ayurveda શું કહે છે, તો એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે એ રિપીટ જોઈ શકો છો. સેકન્ડ મુદ્દો છે ફેટી ફૂડ, વધારે પડતું તેલવાળો તળેલો ખોરાક. ત્રીજો મુદ્દો છે નવું અન્નપાન. ચોથો મુદ્દો છે આપણું બેઠાડું જીવન, સૂઈ રહેવું, બપોરની ઊંઘ, કામ ઓછું કરવું, કસરત ના કરવી. અને છેલ્લે આવે છે આપણું ફેવરિટ જંક ફૂડ, પિચ્ચિત, જેને આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે પૈષ્ટિક અન્ન, વધારે દળેલા લોટવાળી કોઈ પણ વસ્તુ. આ થયા સામાન્ય નિદાન. ક્યાં ક્યાં હતા? એક તો ગળ્યો ખોરાક, તેલવાળો ખોરાક, નવું અન્નપાન, બેઠાડું જીવન અને જંક ફૂડ. ગળ્યા ખોરાકની વાત કરીએ તો ગળ્યો ખોરાક વજન કઈ રીતે વધારે છે? આપણને એમ થાય કે તેલવાળું, ચરબીવાળું, ઘીવાળું ખાય તો વજન વધે, એ વાત સાચી છે. પણ ખાંડવાળું ગળ્યો ખોરાક કઈ રીતે વજન વધારે? શરીરને શક્તિ માટે જેટલી જરૂર છે એટલી ખાંડ ખાવામાં આવે ત્યાં સુધી શરીર, મગજ, હૃદય બધું પ્રોપર ચાલે છે. આ ખાંડનું પ્રમાણ વધે તો લીવર એને સ્ટોર કરવા માંડે છે, ઇન્સ્યુલિનનું પ્રમાણ વધારે છે, ઇન્સ્યુલિનનું પ્રમાણ વધે છે વધેલી ખાંડને પચાવવા માટે. આ જ વધેલું ઇન્સ્યુલિન આપણા શરીરમાં વધારાની ફેટ સ્ટોર કરે છે. તેલને લઈને આજકાલ ખૂબ દ્વિધા અને પ્રશ્નો પૂછતા હોય છે મારા દર્દીઓ. તો માર્કેટમાં એવા પણ તેલ આવે છે કે આપણને પહેલાં તો પ્રશ્ન થાય કે આ વસ્તુમાંથી પણ તેલ નીકળતું હશે, ખાસ કરીને સનફ્લાવર ઓઇલ, ઓલિવ ઓઇલ ખવાય કે નહીં, કપાસિયાનું તેલ મને પોસાય છે તો હું ઘરમાં અમે એ ખાઈએ છીએ. આવા ઘણા પ્રશ્નો છે. સિંગ તેલ ખાવું તો ફિલ્ટર્ડ ખાવું, અનફિલ્ટર્ડ ખાવું, કોલ્ડ પ્રેસ ખાવું, ઘાણીનું ખાવું, કયું ખાવું? તેલને લઈને આપણે ચર્ચા કરશું.
સેડેન્ટરી લાઇફસ્ટાઇલ, બપોરે સૂવું કે નહીં, સૂવું તો કઈ રીતે, કેટલી કલાક સૂવું, કસરત કેવી કરવી, આ બધા પ્રશ્નોની આજે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ કે કઈ વસ્તુ કરીએ તો વધેલા વજનને આપણે અટકાવી શકીએ. હવે આપણે વાત કરીએ કે આયુર્વેદને મોડર્ન સાયન્સ કઈ રીતે જોવે છે. આપણે ઘણી જગ્યાએ બોર્ડ વાંચીએ છીએ કે 15 દિવસમાં વજન ઘટાડો, એક મહિનામાં વજન ઘટાડો, અને એ જ વજન ફરી પાછું વધી પણ જાય છે. તો આજે આપણે એ પણ ચર્ચા કરીએ કે ઘટાડેલા વજનને આપણે કઈ રીતે કંટ્રોલમાં રાખવું. વજન ઘટાડવા માટે મોડર્ન સાયન્સ એ વાત કરે છે કે શરીરમાં વજન વધ્યું છે તો એને ઘટાડવા માટે નર્વસ સિસ્ટમ ઇન્વોલ્વ થશે, આપણું ચેતાતંત્ર. ચેતાતંત્રના કોષો આપણા ચરબીના કોષો સાથે જોડાશે, એ એડ્રિનાલિન અને ઓક્સિડેશનની પ્રક્રિયા કરી આપણા શરીરની ચરબી ઘટાડશે, એને કહેવાય લાઇપોલાઇસિસ. બહુ સાદી ભાષામાં આપણે સમજીએ તો મીણબત્તીનો આપણે પ્રયોગ કર્યો છે બધાએ કે એક સળગતી મીણબત્તીને આપણે ઉપર ગ્લાસથી ઢાંકી દઈએ તો જ્યાં સુધી એમાં ઓક્સિજન હશે ત્યાં સુધી એ મીણ, એ ચરબી સળગતી રહેશે. ઓક્સિજન જેવો પૂરો થશે, મીણ પીગળી જશે. તો આ જ એક રિસર્ચ, થર્મોજીનેસિસ એક રિસર્ચ થયું છે કે ઓક્સિડેશનથી ચરબી કઈ રીતે ઓગળે. તો જ્યાં સુધી આપણે પ્રોપર શ્વાસ લેતા રહીશું, આખા શ્વાસ લેશું દિવસભર, તો પણ આપણું વજન ઘટી શકશે. પણ આપણને એમ થાય કે શ્વાસ જેવી વસ્તુ કઈ રીતે વજન ઘટાડે? તો નેક્સ્ટ સ્ટેપમાં જઈએ, વધારે ચરબી આપણે કઈ રીતે ઘટાડવી. તેલની જ ચર્ચા કરીએ તો કયું તેલ ખાવું જોઈએ? મિત્રો, આપણે 2001થી 2025 સુધીમાં પાછલી સદીની કમ્પેરિઝનમાં આપણો તેલ ખાવાનો રેશિયો 40% વધારી દીધો છે અને એ એવું તેલ છે કે જે આપણું શરીર પચાવી પણ નથી શકતું. તો સામાન્ય પ્રશ્ન થાય કે કેવું તેલ ખાવું જોઈએ? સિમ્પલ છે, આપણા બાપ દાદાએ જે તેલ ખાધું હોય એ જ તેલ ખાવું જોઈએ. ખાસ કરીને ગુજરાતમાં મગફળી અને તલનું તેલ કોમન પ્રેક્ટિસમાં રહ્યું છે. તલ અને મગફળીનું તેલ ખાવું જોઈએ. વાત કરીએ તો કોલ્ડ પ્રેસ ખાવું, ફિલ્ટર્ડ ખાવું, ડબલ ફિલ્ટર્ડ ઓઇલ લેવું, કયું તેલ ખાવું? તો હિતાવહ એ છે કે આપણે અનફિલ્ટર્ડ, જે તેલ આપણને કદાચ જોવામાં ગમે એવું ના હોય, અનફિલ્ટર્ડ હોય અને કોલ્ડ પ્રેસ કાચી ઘાણીનું હોય, તે આપણા માટે બેસ્ટ છે. કેમ કે એ તેલ આપણા બાપ દાદાએ ખાધું છે, એ જીન્સમાંથી આપણે બનેલા છીએ, એટલે એ તેલ ખાવું જોઈએ. ઘીની વાત આવે તો ઘીમાંય પ્રશ્ન હોય છે, ગાયનું ઘી ખાવું જોઈએ, ભેંસનું ઘી ખાવું જોઈએ? તો ઘી બને ત્યાં સુધી ગાયનું ખાવું જોઈએ, કેમ કે ગાયના ઘીની જે ફેટ છે એ આપણા ઓબેસિટીને ટ્રિગર નથી કરતું. ગાયના ઘીથી આપણું વજન નથી વધતું. ગાયનું ઘી ખાસ કરીને આપણું કોલેસ્ટ્રોલ પણ કાબૂમાં રાખે છે.
પનીર, ટોફુ, પનીરના ખૂબ પ્રશ્ન આવે છે કે પનીર ખાવું કે નહીં, કેમ કે આયુર્વેદમાં તો મિલ્ક પ્રોડક્ટ ખાવાની જ ના પાડી છે કે દૂધને વિકૃત કરીને કોઈ પણ વસ્તુ ખાવી હોય તો એ વિચારીને ખાવી જોઈએ. તો પનીર આપણા ખોરાકમાં 10%થી વધારે ન હોવું જોઈએ. અને ટોફુ એ પનીરનો જ એક ભાગ છે, પણ એ ટોફુ સામાન્ય રીતે સોયાબીનમાંથી મેળવેલું પ્રોટીન છે, વેજીટેબલ સોર્સમાંથી મેળવેલું પ્રોટીન છે. તો શક્ય હોય ત્યાં સુધી ગાયના દૂધમાંથી બનાવેલું પનીર હોય તો એ આપણા ખોરાકનો 10% ભાગ હોવો જોઈએ. કેમ કે પનીર સાથે લોકો પ્રોટીનને જોડતા હોય છે, કેમ કે હું પનીર ખાઉં તો મને પ્રોટીન મળે, મારા ખોરાકમાં પ્રોટીનના સોર્સ ઓછા છે એટલે હું પ્રોટીન ખાઉં છું, એવું નથી. પ્રોટીનનો સોર્સ આપણા ખોરાકમાં બેલેન્સ કરવો હોય તો ખોરાકમાં ઝીણો જેટલો લોટ છે, પાતળો પાતળો જેટલો લોટ આપણે ખાઈએ છીએ એ વસ્તુ ઓછી કરવી જોઈએ. એક રિસર્ચ છે, ડૉક્ટર જેસન ફંગ અમેરિકાના છે, એણે the obesity code book લખી છે. એમાં એણે માત્ર 100 પેજ એવા લખ્યા છે કે ઝીણો લોટ શા માટે ન ખાવો જોઈએ. જેટલો ઝીણો લોટ આપણે ખાશું, મેંદો છે, બેકરી આઇટમ્સ છે, દરેક બેકરી આઇટમ, જેટલો ઝીણો લોટ આપણા પેટમાં જશે આપણી ઓબેસિટીની શક્યતા પણ આટલી વધશે. તો આ લોટના પ્રશ્નો રહે છે, તો કેવો લોટ ખાવો જોઈએ અને પ્રોટીન ઇન્ટેકને બેલેન્સ કરવા માટે શું કરવું જોઈએ? તો આ લોટને બેલેન્સ કરવા માટે ભાખરીનો જે જાડો લોટ આવે, દરદરો લોટ કહેવામાં આવે છે ને, એમાં આપણે ચણાનો લોટ, જુવારનો લોટ મિક્સ કરીને જો રોટલી ખાઈએ તો આ લોટ આપણું વજન પણ નહીં વધારે અને આપણું ગ્લાયસેમિક ઇન્ડેક્સ, આપણી શુગર પણ નહીં વધવા દે અને પ્રોટીન સોર્સ પણ મળી રહેશે. ચણાનો લોટ અને બાજરાનો લોટ, થોડો જુવારનો લોટ પણ એડ કરી શકો છો. આપણે હમણાં ચીઝવાળી પેઢીમાંથી પસાર થઈ રહ્યા છીએ. ખીચડીમાં ચીઝ નાખવું, મેગી ચીઝ વગરની ભાવતી નથી. ઘણા રોટલાના પીઝા ચીઝવાળા કરીને મેં ખાતા જોયા છે. આપણે લાડવાવાળી પેઢી પણ જોઈ છે, 20-20 લાડવા ખાઈ જાય અને એનું વજન વધેલું નથી હોતું, એ વ્યક્તિ પ્રોપર હોય છે અને થોડુંક ચીઝ ખાતું બાળક ફૂલેલું અદોદળું દેખાય છે. તો ચીઝ ફરીથી મિલ્ક પ્રોડક્ટ જ છે, આયુર્વેદ એ વસ્તુનો સપોર્ટ નથી કરતો. જો આપણે ખાઈએ છીએ તો એ ખોરાકમાં 10%થી વધારે ન હોવું જોઈએ. ચીઝ છે એ ઠંડા પ્રદેશનો ખોરાક છે, ભારત ઉષ્ણ પ્રદેશમાં આવે છે, તો ચીઝ પચવા માટે પણ આપણું પાચન તંત્ર એટલું સક્રિય નથી જેટલું યુરોપિયન કે ફોરેન કન્ટ્રીમાં હોય છે. ક્વોલિટી ચીઝ મળે ડેફિનેટલી ખાવું જોઈએ, પણ આપણે હાલતા ચાલતા સાંભળીએ છીએ કે 1000 કિલો ચીઝ પકડાય છે, 2000 કિલો ચીઝ પકડાય છે.
અને શું ખાઈએ છીએ આપણને આઈડિયા નથી. તો એક તો ચીઝનો સોર્સ આપણને ખબર નથી કેવું છે અને આપણું પાચનતંત્ર પણ એને મહદઅંશે સ્વીકારતું નથી. તો 10% સુધીનું, મતલબ કે તમે 10 દિવસે એકાદ વાર સેન્ડવિચ ખાઈ લ્યો છો તો ઓકે છે, પણ જો એ ચીઝનો ભરાવો થશે તો એ ચીઝ આપણને વજન, ઓબેસિટી વધારશે આપણું. ચીઝ ખાવાની, પનીર ખાવાની ઈચ્છા વધારે શું કામ થાય છે બીજા ફૂડ કરતાં? મગજમાં જે વસ્તુ કોકેન, હેરોઇન પ્રોસેસ કરે છે, જે વસ્તુ આપણા એડિક્શનને પ્રોસેસ કરે છે, એ જ મગજનું સેન્ટર આપણા ચીઝ ખાવાને પણ પ્રોસેસ કરે છે. એટલે ચીઝનું આપણને એડિક્શન થાય છે. આપણે ચાલતા હોય ચીઝ વાંચી જઈએ તો પણ ખાવાની ઈચ્છા થાય છે. બાળકો આગળ મા બાપ લાચાર છે, ખાસ કરીને માતાઓ. બાળકોને દરેક વસ્તુમાં ચીઝ જોઈએ છે. તો થોડાક દુઃખ સાથે, ભારે હૈયા સાથે કહેવું પડે કે આપણે એના વર્ષો ઓછા કરી રહ્યા છીએ. ભલે એ ચીઝ ખાઈને તરત બીમાર નહીં પડે, પણ ચીઝને લઈને લાઇફસ્ટાઇલ ડિસીઝની જે એને કિંમત ચૂકવવી પડશે એ કદાચ મોટી હશે. અમે હોસ્ટેલમાં ભણતા ત્યારે એવું ગ્રુપ હતું કે 4-5 લોકો એવા હતા કે ટ્રકના ટ્રક જમી લે, ગમે એટલું ખાય, ગમે ત્યારે ખાય, એના વજનમાં 1-2 કિલોનો પણ વધારો જોવા ના મળે. અને એક વર્ગ એવો છે કે ઉપવાસ રહે, રાત્રે 200 ml દૂધ પી જાય અને સવારે એ વ્યક્તિ ફૂલેલી દેખાય, વધેલા વજનવાળી દેખાય. તો આ પણ આપણે જોયું છે કે અમુક વ્યક્તિ કાંઈ નથી જમતી અને વજન વધે છે અને અમુક ખૂબ ખાય છે અને વજન એમનેમ રહે છે. તો એની પાછળનું રીઝન એ છે કે આપણી કાર્યશૈલી દરમિયાન જેટલા આપણે મૂવમેન્ટ કરતા રહેશું, ફોર એક્ઝામ્પલ તમે 80 કે 90 કિલોના છો અને દર 5 કે 10 મિનિટ ઊભા થઈ અને તમારા 80 કે 90 કિલોના શરીરને તમે વારે વારે મૂવમેન્ટ કરાવો છો, થોડું ચાલી લ્યો છો, થોડા હાથ પગ હલાવો છો, થોડા પગથિયા ઉતરી લો છો, લિફ્ટનો ઉપયોગ નથી કરતા, તો આ વસ્તુમાં તમને મહદ અંશે સફળતા મળશે. તમારો વજન વધવાનો ગ્રાફ જે ઊંચો જાય છે એ કંટ્રોલમાં આવી જશે. મૂવમેન્ટ સાથેનું જે વિજ્ઞાન છે એ થર્મોજીનેસિસનું છે કે તમે વધતું વજન સાથે સતત મૂવમેન્ટ કરતા રહેશો તો વજન વધતું નહીં રહે, કંટ્રોલમાં રહેશે. આ જ વસ્તુને આપણે ગુજરાતીઓને સમજાવીએ કે વ્યાયામ કરીએ, એક્સરસાઇઝ કરીએ તો શું ફેર પડે. કસરતને લઈને પણ આટલા કન્ફ્યુઝન છે, ખાસ કરીને HIIT, SIIT, MICT, cardio exercise, weight lifting, આવા ઘણા ટર્મ્સ અત્યારે ટ્રેન્ડ કરે છે. આયુર્વેદમાં બહુ સિમ્પલ વેમાં કીધું છે કેટલી કસરત કરવી જોઈએ. કસરત કેટલી કરવી જોઈએ? થોડો પરસેવો વળી જાય, ખાસ કરીને લલાટમાં, આપણા કપાળમાં, આપણી છાતીમાં, હૃદયના ધબકારા થોડા વધી જાય, શરીરમાં લઘુતા લાગે અને શ્વાસ ડબલ થઈ જાય, શ્વાસ થોડો ફૂલી જાય, ત્યાં સુધી જ કસરત કરવી જોઈએ. અને આનાથી તમારે વધારે કરવી હોય તો તમારે એને કેળવવી પડશે. તમે એકસાથે વધારે કસરત કરશો તો પણ આજકાલ આપણે સાંભળીએ છીએ કે જીમમાં પણ એટેક આવી જાય છે. જીમની વાત આવે ત્યારે એક પ્રશ્ન થાય કે જીમમાં જવાથી વજન ઘટે કે નહીં? તો જીમમાં જઈને કસરત પણ કઈ કરવી એ પણ એક મુદ્દો બની રહ્યો છે. તો અત્યારે એક વસ્તુ ટ્રેન્ડ છે શિવરિંગ, કે તમે અમુક ઓછા ટેમ્પરેચરમાં શરીરને ધ્રુજારી આપો તો તમારું વજન ઘટી શકે. એ આખો કોન્સેપ્ટ શું છે કે આપણા શરીરમાં ત્રણ પ્રકારની ફેટ હોય. એક હોય આપણી ચામડી નીચે, એક હોય આપણા શોલ્ડર બ્લેડ અને ગરદનની આસપાસ, અને એક ફેટ એવી હોય કે જે આપણા છાતી અને પેટની આજુબાજુના વિસ્તારમાં હોય. તો શિવરિંગનો કોન્સેપ્ટ એવો છે કે અમુક ઓછા ટેમ્પરેચરે જો તમે શરીરના ખભ્ભાના સ્નાયુઓ, ગરદનના સ્નાયુઓને મૂવમેન્ટ આપશો તો એ ફેટ જલ્દી ઓગળશે અને તમારું વજન પણ ઘટશે. મિત્રો, આયુર્વેદ આ વાતને સમર્થન નથી આપતું, પણ આયુર્વેદ આ વસ્તુને અલગ રીતે કહે છે કે આપણે ત્યાં ઠંડા પાણીથી નાવાનો કોન્સેપ્ટ છે અને હતો. ખાસ કરીને પહેલાંના ટાઈમમાં લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને નદીએ નાહવા જતા. તો નદીએ નાહવા જતા એટલે સામાન્ય 2-3 મિનિટની ધ્રુજારી આપણે અનુભવતા. આ ધ્રુજારી એને મોડર્ન સાયન્સ શિવરિંગ કહે છે. એ શિવરિંગ જે આપણા શોલ્ડર બ્લેડમાં રહેલી બ્રાઉન ફેટ છે એને ઘટાડવામાં મદદ કરે છે. તો જીમમાં તમે જાઓ કે ના જાઓ, પણ આ શિવરિંગવાળી એક્સરસાઇઝ ઘરે કરવી હોય તો તમે નાવામાં 3થી 4 મિનિટ ઠંડુ પાણી જે તમે સહન કરી શકો એ ઉપયોગમાં લેશો તો તમારું વજન અમુક અંશે કંટ્રોલમાં રહેશે. ઉપવાસને લઈને પ્રશ્ન હોય છે કે સર, મારે નકોડો ઉપવાસ કરવો જોઈએ, મારે દૂધ સાથે ફ્રૂટ સાથે ઉપવાસ કરવો જોઈએ, જમતા જમતા ફરાળ લઈને? ઉપવાસ માટે આયુર્વેદ આટલું કહે છે કે શરીરને સાંભળીને ઉપવાસ કરવો જોઈએ. ખાસ કરીને વાત પ્રકૃતિવાળા લોકો કે જેઓ વારે વારે ભૂખ્યા થાય છે એવા લોકોએ નકોરડા ઉપવાસ ન કરવા જોઈએ. જે લોકો લીન એન્ડ થીન સ્ટ્રક્ચરવાળા છે, સૂક લકડી બાંધાવાળા છે, એવા લોકોએ નકોરડા ઉપવાસ ન કરવા જોઈએ. પિત્ત પ્રકૃતિવાળા કે જેઓ ભૂખ્યા થાય ત્યારે રહી નથી શકતા એવા લોકોએ ભૂખ્યા રહીને ઉપવાસ ન કરવા જોઈએ. આવા લોકોએ દૂધ અને ફળ સાથે જ ઉપવાસ કરવા જોઈએ. કફવાળા લોકો કે જે ખૂબ વજનમાં વધી ગયા છે અને વજન ઘટાડવા માગે છે એ લોકો પ્રોપર વેમાં ભૂખ્યા રહીને પણ ઉપવાસ કરી શકે છે. તો જેનઝી આ જ વસ્તુને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ બાજુ લઈ જાય છે. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ આયુર્વેદ વર્ષોથી કહેતું આવ્યું છે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ તમારા શરીરને નિરોગી રાખવામાં મદદરૂપ થશે. તો શું છે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ આયુર્વેદની દ્રષ્ટિએ?
આપણે રાત્રે જમી લઈએ છીએ, ડિનર કરીએ છીએ, સવારે કાંઈ નથી ખાતા અને બપોરે ડાયરેક્ટ લંચ લઈએ છીએ. એ એક પ્રકારના ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો પ્રકાર છે. હવે વસ્તુ એ થાય કે ઉઠીને આપણે તરત ચા કોફીની ટેવ હોય, સવારે થોડો નાસ્તો જોઈએ, થોડા ગાંઠિયા, ફાફડા, ઘૂઘરા, કંઈક કંઈક ખાવાની આદત છે. તો લાઈફમાં ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કઈ રીતે અપનાવવું? સિમ્પલ વેમાં આ એપિસોડના અંતમાં હું તમને બે રેસીપી આપીશ, એ તમે વન બાય વન લાઈફમાં ફોલો કરશો તો શક્ય છે કે 3થી 6 મહિનામાં તમારું વજન 10થી 15 કિલો સુધી ઉતરી શકશે. એક જ વસ્તુની મારે રિક્વાયરમેન્ટ છે, તમારે મારે ત્યાં કેસ કઢાવવા નથી આવવાનું, મારે ફક્ત એક જ વસ્તુ જોઈએ છે, તમારી કન્સિસ્ટન્સી, સાતત્યતા. મિત્રો, મારા એનઆરઆઈ પેશન્ટમાં હું જોઉં છું કે થોડા સમયના અભાવને લીધે કે ગમે તે હોય, લોટ બાંધવાને લઈને હું ઘણી બેદરકારી જોઉં છું. પ્રશ્નો પણ થાય છે કે લોટ બાંધેલો કેટલો ટાઈમ રાખવો, ફ્રીજમાં રાખવો કે નહીં. વચ્ચે તો એવી પણ વાતો હતી કે બાંધેલો લોટ ફ્રીજમાં રાખીએ તો પિતૃઓ આપણા ઘરમાં આવી જાય, એ લોટ ખાઈ જાય, વોટેવર. પિતૃઓ તો ખબર નથી, આપણે જોયા નથી એ લોટ ખાય છે કે નહીં, પણ 2 કલાકથી વધારે લોટ આપણા ઘરમાં બાંધેલો રહે અને એમાંથી રોટલી બનાવવામાં આવે તો એ આપણા શરીરને શું શું નુકસાન કરી શકે એ આપણને કલ્પના પણ નથી. આયુર્વેદમાં હંમેશા તાજું અને ગરમ ખાવાની જ વાત થઈ છે. જ્યારે આપણે લોટ 2 કલાકથી વધારે ટાઈમ રાખી મૂકીએ છીએ ત્યારે એમાં ખરતા, રૂક્ષતા અને ફ્રીજમાં મૂકીએ તો શીતળતા, મતલબ એ ડ્રાય થશે, એ વધારે કોલ્ડ થશે. એના લીધે જ્યારે એમાંથી રોટલી બનાવવામાં આવશે ત્યારે એ રોટલી આપણા શરીરમાં ડીજનરેટિવ ચેન્જીસ વધારે લાવશે, આપણું મેટાબોલિઝમ સ્લો કરશે અને આપણું વજન વધારશે. અને આ જ રીઝન છે કે આજથી જે 20 વર્ષ પહેલાં સાંધાના અને ઓબેસિટીના ડિસીઝ જોવા મળતા હતા એ 20 વર્ષ પછી અચાનક વધી ગયા છે. એકમાત્ર રીઝન છે કે આપણે લોટને પણ ફ્રીજમાં રાખતા થઈ ગયા છીએ. તો એક પ્રશ્ન એ પણ થાય છે કે મારું વજન ઘટાડેલું વધી કેમ જાય છે? તો આયુર્વેદમાં એને કીધું છે કે સતત અનુશીલન કરવું પડશે, સતત તમારે પ્રયત્નશીલ રહેવું પડશે. આ જ વાત મોડર્ન સાયન્સ કઈ રીતે કરે છે? જ્યારે તમારી ચરબી શરીરમાંથી ઓગળે છે ત્યારે એ ખાલી ચરબી નથી ઓગળતી, ત્યારે એની પાછળ તમારું ચેતાતંત્ર જોડાય છે. એ ચેતાતંત્ર એડ્રિનાલિન અને ઓક્સિજનનો ઉપયોગ કરી પછી ચરબીને બાળે છે.
જ્યારે મગજ આ વસ્તુમાં જોડાતું હોય ત્યારે એ મગજને સતત એવી ટેવ પાડવી પડે કે આપણા શરીરને આ જ કન્ડિશનમાં રાખવાનું છે, નહીં કે બીજા મહિનાથી ચીઝ, વેફર ને મેંદો ખાવાનું ચાલુ કરી દેવાનું છે. આ અનુશીલનને જાળવી રાખવા માટે આપણે હંમેશા કાર્યરત રહેવું પડશે, ત્યારે જ આપણે વજનને કાબૂમાં રાખી શકશું. તો મુખ્ય મુદ્દા આપણે ચર્ચા કરીએ આજે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ, જેની રેસીપી હમણાં હું જણાવીશ તમને. એક્સરસાઇઝ કયા હદ સુધી કરવી જોઈએ, કેવો લોટ ખાવો જોઈએ, કયું તેલ ખાવું જોઈએ, ચીઝ કે પનીર ખાવું જોઈએ કે નહીં, આટલા મુદ્દા, સામાન્ય મુદ્દા આપણે 10-20% દરેક મુદ્દામાંથી આપણે પાલન કરશું તો શક્ય છે કે આપણે આપણા વજન ઘટાડવાના ગોલને ઇઝીલી મેળવી શકીએ. વજન ઘટાડવાને લઈને આયુર્વેદ થેરાપીના પણ પ્રશ્નો પૂછતા હોય છે લોકો કે આયુર્વેદમાં એવું શું કરીએ કે વજન ઘટી શકે. તો સૌથી પહેલાં તો એક સેવાનું કામ છે કે જો તમે દરેક શરદ ઋતુ નવરાત્રિની આસપાસ એક વખત બ્લડ ડોનેટ કરી શકો તો એ ખાસ કરવું જોઈએ, એ તમારા વધતા વજનને કાબૂમાં રાખી શકશે. જ્યારે આપણે આપણા શરીરનું રિઝર્વ બ્લડ યુઝ કરશું ત્યારે જે આખી મેટાબોલિક સાયકલ છે એ નવી જનરેટ થશે, આપણી મેટાબોલિક સાયકલ નવી રિજ્યુનેટ થશે અને વધતા વજનને કાબૂમાં રાખી શકશે. પંચકર્મ વિરેચન ખાસ કરીને કરાવવું જોઈએ. જે ડિગ્રીધારી આયુર્વેદ ડૉક્ટર છે એને તમે કહો કે મારે પંચકર્મ કરાવવું છે, ખાસ કરીને વિરેચન. અને ત્રીજી વસ્તુ છે ઉદ્વર્તન, dry detox massage. Dry detox massage સાથે સ્ટીમિંગ કરવાથી આપણા ચરબી નીચે રહેલી ફેટ, જે આપણા શરીરના 20થી 30% ભાગ રોકે છે, એ ચરબી આસાનીથી ઓગાળશે અને આપણું વજન ઘટી જશે. તો આયુર્વેદમાં તમે બ્લડ ડોનેશન, રક્તમોક્ષણ જે બ્લડ બેંકમાં આપી શકો, પંચકર્મમાં વિરેચન અને ડ્રાય પાવડરથી મસાજ, આ ત્રણ વસ્તુ કરશો તો પણ વજનને કાબૂમાં રાખી શકશો. બીજી વાત કરું તો વિડીયોમાં મેં વચ્ચે કહેલું કે લાસ્ટમાં હું બે રેસીપી કહીશ કે જે તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગમાં અપનાવશો તો આરામથી વજન ઘટાડી શકશો. એમાંથી પહેલા નંબરની છે આમળાવાળી રેસીપી, તમે એને નોટ કરી શકો છો. સ્વાદ પૂરતા આમળાનો પાવડર અથવા અત્યારે સિઝન છે તો આમળાનો જ્યુસ, થોડી હળદર, થોડી સૂંઠ અને ચપટી સિંધા લૂણ. 1 લીટર પાણીમાં આને જ્યુસ જેવું કરી નાખો અને સવારે નાસ્તાના ટાઈમથી બપોર સુધીમાં તમે પાણીની જગ્યાએ આ 1 લીટર પી શકો છો. સવારે ચા કોફી પીતા હોય તો તમે સાથે લેવાની છૂટ છે. એના રેસીપી નંબર 2માં મીઠો લીમડો, તુલસી, ફોદીના, મરીના દાણા, લીંબુ, આદુ અથવા સૂંઠ અને સિંધવ. જો તમને ડાયાબિટીસ ન હોય તો થોડો ગોળ પણ નાખી શકો છો. આટલી વસ્તુઓ તમે 1થી 1.5 લીટરમાં મિક્સરમાં જ્યુસની જેમ બનાવી શકો છો. એનો ટેસ્ટ આવશે સામાન્ય પાણીપુરીના પાણી જેવો.
આ જ પાણી તમે સવારે નાસ્તાના ટાઈમથી લંચ સુધીમાં આ 1થી 1.5 લીટર પૂરું કરવાનું છે. ચા કે કોફી લેતા હોય તો સાથે લઈ શકો છો. આ બંને ડ્રિંકને તમે અલ્ટરનેટ ડે, એક દિવસ આમળાવાળું, એક દિવસ ફુદીનાવાળું, આ રીતે લેશો તો 3થી 6 મહિનામાં હું છાતી ઠોકીને કહું છું કે તમારું 10થી 15 કિલો ઉતરશે. સાતત્ય, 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 એના સિવાય બીજો કોઈ ઉપાય નથી. મિત્રો, આ હતી આપણી વજન ઉતારવાની વાત. તો આવા જ કોઈ બીજા મૂંઝવતા પ્રશ્નો હોય તો તમે મને કોમેન્ટમાં કહી શકો છો, અમારી ટીમનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને તમને મારી વાત ગમી હોય તો એને લાઇક કે સબસ્ક્રાઈબ કરજો. આવા જ બીજા ટોપિક સાથે આપણે ભવિષ્યમાં મળશું. જય ધન્વંતરી.